Hi everyone, welcome to today's video. તો આજકાલ ની' રિપ્લેસમેન્ટ તો બહુ બધા થતા હોય છે. ઘણું બધું સાંભળવા મળે છે કે આમણે ની' રિપ્લેસમેન્ટ કરાયું, આમણે રોબોટિક પદ્ધતિથી કરાયું, આમણે મેન્યુઅલ પદ્ધતિથી કરાયું. તો કયા પ્રકારનું ની' રિપ્લેસમેન્ટ સારું રહે? આપણે એમ્સનો ડેટા જોઈએ ને તો એક વર્ષની અંદર ભારત દેશમાં અઢી લાખ કરતાં પણ ની' રિપ્લેસમેન્ટો થતા હોય છે. તો આટલા બધા ની' રિપ્લેસમેન્ટો આપણા દેશની અંદર થતા હોય છે, તો શું દરેક સમાન પ્રકારના હોય છે? અલગ અલગ પ્રકારના ની' રિપ્લેસમેન્ટ થતા હોય છે. તો આવો જાણીએ ની' રિપ્લેસમેન્ટના પ્રકાર વિશે. યસ, તો સૌથી પહેલો પ્રકાર ની' રિપ્લેસમેન્ટનો એ હોય કે જેમનો સાંધો જે છે એ કમ્પ્લીટ ઘસાયેલો ના હોય, બંને બાજુ જેના સાંધા ઘસાયેલા નથી, માત્ર એક જ બાજુ જેનો સાંધો ઘસાયેલો હોય, કે આ સાંધાની બે બાજુ છે, પહેલી અને બીજી, આ બેમાંથી એક જ બાજુ જેનો સાંધો ઘસાયેલો હોય એ લોકોને આખો સાંધો બદલવાની કોઈ જ જરૂર હોતી નથી. એના માટે હોય છે પાર્શિયલ ની' રિપ્લેસમેન્ટ, એટલે કે માઇક્રોપ્લાસ્ટી. માઇક્રોપ્લાસ્ટીની અંદર શું કરવામાં આવે? આખો સાંધો ચેન્જ કરવામાં નથી આવતો, જેટલો ભાગમાં ઘસારો જે છે એટલા ભાગને જ રિપ્લેસ કરવામાં આવે છે. તો આટલો ભાગ જે ઘસાયેલો હોય એટલા ભાગને રિપ્લેસ કરીને નવો જોઈન્ટ નાખવામાં આવે છે. આને કહેવાય partial knee replacement, half knee replacement કાં તો પછી માઇક્રોપ્લાસ્ટી. યસ મિત્રો, તો બીજો પ્રકાર એવો છે કે જેની અંદર આખે આખો સાંધો ઘસાઈ ગયેલો હોય. જો આખો સાંધો ઘસાયેલો હોય તો શું કરવું પડે? ની' રિપ્લેસમેન્ટ કરવું પડે. એ ની' રિપ્લેસમેન્ટ કયા પ્રકારનું હોય? તો total knee replacement, એટલે કે આ જે આખે આખો સાંધો જે છે એ આખો સાંધો બદલીને આ રીતનો આખો નવો સાંધો નાખવામાં આવે, જેની આ રીતે મુવમેન્ટ થતી હોય છે. તો આને કહેવાય total knee replacement. હવે જોઈએ આ total knee replacement કયા પ્રકારે થતું હોય છે. તો સૌથી વધારે જે થવામાં આવતું ની' રિપ્લેસમેન્ટ હોય છે એ પહેલા પ્રકારનું, એટલે કે મેન્યુઅલ. આની અંદર મેન્યુઅલ એટલે શું? તો આ ટ્રેડિશનલ મેથડ છે કે જેની અંદર આ અલગ અલગ પ્રકારની આવી રીતની જીગ હોય છે. આ જીગની અંદર મલ્ટિપલ એંગલે આ રીતના બ્લોક પાડેલા હોય છે. મલ્ટિપલ એંગલથી આવી રીતના કટ લેવામાં આવતા હોય છે. આ કટ લીધા પછી સ્પેશિયલ ટાઈપનો જે જોઈન્ટ હોય એ એની અંદર ફિક્સ કરવામાં આવે છે. તો આ જે જીગ જે છે એને આવી રીતે હાડકા ઉપર, આ ઢીચણનો સાંધો છે એના ઉપર ફિક્સ કરવામાં આવતો હોય છે. આ રીતનો ફિક્સ કર્યા પછી આ રીતના સો એંગલથી આને કટ કરવામાં આવતો હોય છે. આ રીતનો કટિંગ કર્યા પછી આ હાડકાની સરફેસ આખી તૈયાર થાય. આ સરફેસ ઉપર આ રીતના બ્લોક્સ, જોઈન્ટ્સ, એના સ્પેર પાર્ટ, આ બધું આની અંદર ફિક્સ કરવામાં આવે છે. આ રીતનું ફિક્સ કર્યા પછી total knee replacement કમ્પ્લીટ થતું હોય છે. તો આની અંદર જે એક્યુરેસી હોય છે એ ડૉક્ટરના મેઝરમેન્ટ ઉપર આધાર રાખતી હોય છે. તે આ ઉપરાંત સાંધાની અંદર કઈ સાઇઝ આવે તે ડૉક્ટરની મેઝરમેન્ટ ઉપર આધાર રાખતું હોય છે. તો આને કહેવાય મેન્યુઅલ ની' રિપ્લેસમેન્ટ. ત્રીજા પ્રકારનું ની' રિપ્લેસમેન્ટ એટલે કે રોબોટિક ની' રિપ્લેસમેન્ટ. રોબોટ એટલે શું? રોબોટ ઓપરેશન કરે? ના, આ રોબોટ ઓપરેશન નથી કરતો. ઓપરેશન તો ડૉક્ટર જ કરે છે, પણ ઓપરેશન કરવાની જે પદ્ધતિ હોય એમાં રોબોટ એટલે કે સ્પેશિયલ ટાઈપનું મશીન એનો ઉપયોગ કરવામાં આવે છે. આને બીજી ભાષામાં કમ્પ્યુટર નેવિગેટેડ ની' રિપ્લેસમેન્ટ પણ કહેવાય છે. તો આ કઈ રીતે કરવામાં આવે? તો દર્દીના જે સાંધો હોય જે છે એ સાંધાનો પહેલાં થ્રીડી સીટી સ્કેન કરવામાં આવે. થ્રી ડાયમેન્શન સીટી સ્કેન કરીએ એટલે કે થ્રીડીની અંદર કઈ બાજુ કેટલો ઘસારો જે છે એ આની અંદર આવી જાય. આ થ્રીડી સીટી સ્કેનનો ડેટા રોબોટિક સોફ્ટવેરમાં ઇનપુટ કરવામાં આવે છે. આ ઇનપુટ કરવાથી આજે આપણે જે મેન્યુઅલ પદ્ધતિમાં જે કટ લીધા એ કટ કેટલા લેવા, નવ એમએમ લેવા, સાત એમએમ લેવા, બે એમએમ લેવા, એ બધા જ કટ રોબોટ ડિસાઇડ કરે છે અને આ બધા જ કટ ડૉક્ટર પોતાના હાથેથી લેતા હોય છે. આ રીતનો કટ કરવાથી શું ફાયદો થાય? તો આની જે એક્યુરેસી જે હોય છે એ રોબોટની ઝીરો ઝીરો હોય છે, એટલે કે હંડ્રેડ પર્સન્ટ એક્યુરેસીથી કામ થતું હોય છે. બીજું, કટ એકદમ નાનો હોય છે. ત્રીજી વસ્તુ, હાડકાનો સ્ટોક એટલે કે હાડકાનું જે કટિંગ જે છે એ મેન્યુઅલ પદ્ધતિ કરતાં રોબોટિક પદ્ધતિની અંદર ઓછું થતું હોય છે, જેથી કરીને હાડકાનો જથ્થો શરીર જોડે વધારે બચતો હોય છે અને ઇમ્પ્લાન્ટ જે છે એનું ફિક્સેશન મિનિમમ થતું હોય છે. રિકવરી એકદમ ફાસ્ટ આવે, ચેકો નાનો, વજનમાં હલકું અને જલ્દીથી પોતાના કામે ચડી શકતા હોય છે. તો આને કહેવાય કમ્પ્યુટર નેવિગેટેડ ટીકેઆર. હવે એક પ્રકારનું ની' રિપ્લેસમેન્ટ એવું પણ હોય છે કે કયા પ્રકારનો સાંધો અંદર નાખવામાં આવે. સાંધાઓ તો અલગ અલગ કંપનીના આવતા જ હોય છે, પણ મુખ્યત્વે દરેક કંપનીના જે હોય છે એ બે પ્રકારના સાંધા આવતા હોય છે. એક તો આ જે સાંધો જે છે એને કહેવાય મેટલ, કાં પછી સીઓસીઆર, કોબાલ્ટ ક્રોમિયમ, એનો બનેલો હોય છે. લાગે છે મેટલ જેવો, એસએસ જેવો, એકદમ સ્મૂથ હોય છે. આ જે મુવમેન્ટ હોય છે તે આ રીતે એની થતી હોય છે. તો આને મેટાલિક ની' રિપ્લેસમેન્ટ કહેવામાં આવતું હોય છે. આ જે છે એ વર્ષોથી આ પ્રકારનું ની' રિપ્લેસમેન્ટ થતું હોય છે અને દરેક પ્રકારની કંપનીઓ આ પ્રકારના જોઈન્ટ પ્રોવાઈડ કરતા હોય છે. સૌથી બેસ્ટ ની' રિપ્લેસમેન્ટ કહેવાય ને તો એ ગોલ્ડ ની' રિપ્લેસમેન્ટ. આપણે સાંભળ્યું હશે કે ગોલ્ડનો ગોલ્ડનો જોઈન્ટ, ગોલ્ડનો જોઈન્ટ ના હોય, ગોલ્ડ કંપનીનું નામ છે. It looks like a gold. જે રૂટીન જે જોઈન્ટ આવતો હોય છે એના ઉપર સાત લેયરનું ટાઇટેનિયમનું કોટિંગ થાય તો આ પ્રકારનો ગોલ્ડનો જોઈન્ટ બને. ગોલ્ડનો જોઈન્ટ કોટિંગ થવાના કારણે વજનમાં એકદમ હલકો થઈ જતો હોય છે. આ ઉપરાંત એલર્જીના ઇસ્યુ પણ થતા નથી. આ ઉપરાંત ઇન્ફેક્શનના ચાન્સ પણ ઓછા હોય છે. આ ઉપરાંત શરીરના કોઈ પણ ભાગનો એમઆરઆઈ કરવાનો થયો તો બહુ ઇઝીલી થઈ શકે છે. તો આટલા બધા ફાયદા આ ગોલ્ડ જોઈન્ટના હોય છે. જે સાદો જોઈન્ટ આવતો હોય છે એના ઉપર કોટિંગના કારણે આ જોઈન્ટ બનતો હોવાથી કોસ્ટની અંદર થોડો ઘણો વધારો આ જોઈન્ટમાં થતો હોય છે. તો આને કહેવાય ગોલ્ડની રિપ્લેસમેન્ટ અને આની મુવમેન્ટ બધી જ બાજુ કમ્પ્લીટ રીતે થઈ શકતી હોય છે. યસ, તો હાવ મિત્રો, કેવો રહ્યો વિડીયો? મજા આવી ને? ની' રિપ્લેસમેન્ટ કેટલા પ્રકારના હોય ખબર પડી ને? અલગ અલગ પ્રકારના ની' રિપ્લેસમેન્ટ, ક્યારે શું કરાવવું, કઈ ઉંમરમાં શું કરાવવું, ખબર પડી કે નહીં? મજા આવી કે નહીં? આવા નવા વધારે વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.